Hello friends, welcome to the PREPARATION Ak YouTube channel. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું DGVCLની એક્ઝામ જે 5 અને 6 જાન્યુઆરીએ લેવાઈ તેના અલગ અલગ શિફ્ટમાં શું શું ક્વેશ્ચન હતા અને તેના સોલ્યુશનની આ વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો વિડીયો અંત સુધી જોવા વિનંતી અને જો ગમે તો વિડીયોને અચૂકથી લાઇક કરજો. ચાલો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, મેમરી બેઝ ક્વેશ્ચનમાં કંઈક આ પ્રમાણે છે કે ગંગા નદીની સૌથી મોટી સહાયક નદી કઈ છે એવું પ્રશ્નમાં પૂછાયું હતું પરીક્ષામાં. તો સૌથી મોટી પેટા નદી અથવા કહી શકાય સહાયક નદી એ યમુના છે. ત્યારબાદ વાત કરીએ ડીઆરડીઓનું ફૂલ ફોર્મ પૂછાયું હતું, Defence Research and Development Organisation એનું ફૂલ ફોર્મ થશે. વિક્ટોરિયા મેમોરિયલ વિશે પ્રશ્ન હતો, ક્યાં આવેલું છે? તો કોલકાતા ખાતે આવેલું છે. અશોક ચક્રમાં કુલ કેટલા આરા છે? તો 24 કલાક સતત પ્રગતિ માટેના 24 આરા એ પ્રમાણે વ્યાખ્યાયિત કરેલું છે અને એના ઉપર આપણે વિડીયો પણ બનાવેલો છે, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પાયાના ખ્યાલ, બંધારણના પાયાના ખ્યાલ અને રાષ્ટ્રીય પ્રતીકોનો વિડીયો છે, ત્યાં જઈને તમે લિંક ઉપર જઈને ક્લિક કરીને જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ રિચાર્ડ ડોકિન્સ એવોર્ડ જે છે એ કોને એનાયત થયેલો છે? તો જાવેદ અખ્તરને એનાયત થયેલો છે. સૌથી લાંબી પર્વતમાળા વિશ્વની કઈ છે? તો વિશ્વમાં એન્ડીઝ પર્વતમાળા જે છે સૌથી લાંબી પર્વતમાળા છે. ત્યારબાદ ભારતમાં વાત કરીએ તો અરવલ્લી એ સૌથી જૂની પર્વતમાળા છે, બરાબર. આગળ વાત કરીએ HUDCOની વાત કરીએ તો એનું ફૂલ ફોર્મ પૂછાયું હતું, Housing and Urban Development Corporation એનું લિમિટેડ એનું ફૂલ ફોર્મ છે, બરાબર. Housing and Urban Development Corporation Limited. ત્યારબાદ વાત કરીએ ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ક્યાં સ્થપાઈ હતી? તો મુંબઈ આવશે, બરાબર. જોશના ચિનપ્પા કઈ રમત સાથે સંકળાયેલા છે? તો એ સ્ક્વોશ સાથે સંકળાયેલા છે. ત્યારબાદ સેબીનું ફૂલ ફોર્મ પૂછી નાખ્યું હતું, Securities and Exchange Board of India એનું ફૂલ ફોર્મ થશે. ત્યારબાદ એક ક્વેશ્ચન એવો હતો કે રિવર્સ રેપો રેટનો ક્વેશ્ચન હતો, જવાબ આવશે રિવર્સ રેપો રેટ. આરબીઆઈ જે દરે નાણાં વાણિજ્ય બેંકોને નાણાં ધીરે, તો એ પ્રમાણેનો એક ક્વેશ્ચન હતો, તો એને શું કહેવાશે? રિવર્સ રેપો રેટ, બરાબર. ત્યારબાદ મિત્રો આ પ્રમાણેના ક્વેશ્ચન આ 2 દિવસમાં જોવા મળેલા હતા કે કોઈ બી વ્યક્તિ હોય એનો વ્યવસાય પૂછી નાખેલો હોય, વકીલ છે કે ડૉક્ટર છે, તો એફસી નરીમાનનો વ્યવસાય શું છે? તો જસ્ટિસ છે સુપ્રીમ કોર્ટમાં. ત્યારબાદ વાત કરીએ બટરફ્લાયના યંગ વનને શું કહેવાય છે, એવું ઇંગ્લિશમાં એક ક્વેશ્ચન હતો, તો લાર્વા એ જવાબ આવશે. સૌથી લાંબી સરહદ ધરાવતો આપણો ભારતનો પાડોશી દેશ કયો છે? તો પાકિસ્તાન, બાંગ્લાદેશ, ભૂટાન એ પ્રમાણેના ઓપ્શન હતા. સૌથી લાંબી સરહદ ધરાવતો પાકિસ્તાન આવશે. ત્યારબાદ 5, 7, 17 અને 55, તો આગળ શું આવશે એવી શ્રેણી હતી, તો 279 એનો સાચો જવાબ આવશે. કઈ રીતે? તો 5 ગુણ્યા 1 પ્લસ 1 તે રીતે 7, 7 ગુણ્યા 2 પ્લસ 3, એ રીતે શ્રેણી આગળ વધશે તો 279 એનો જવાબ આવશે. બફેલો તો કાલ્ફ, તો ડિયરને શું કહેવાશે? તો બફેલો એના યંગ વનને કહેવાશે કાલ્ફ, તો ડિયરના યંગ વનને કહેવાશે ફાઉન્ડ. VAT, વેટનું ફૂલ ફોર્મ શું થાય? તો વેલ્યુ એડેડ ટેક્સ એનું ફૂલ ફોર્મ થશે. આગળ જીએસટીનો ક્વેશ્ચન હતો, એ રીતે આ વખતે વેલ્યુ એડેડ ટેક્સનો. ત્યારબાદ એટીએમનું ફૂલ ફોર્મ પૂછ્યું હતું, ઓટોમેટેડ ટેલર મશીન, એનો સાચો જવાબ આવશે. ઓપ્શનમાં ઓટોમેટિક પણ હતું, બરાબર. ત્યારબાદ જોઈએ આરબીઆઈનું ફૂલ ફોર્મ પણ પૂછેલું છે, તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એનું ફૂલ ફોર્મ થશે. ત્યારબાદ એક ક્વેશ્ચન એવો હતો, અરુણાચલ પ્રદેશને કયા દેશની સીમા અડતી નથી? તો તેનો જે આન્સર તમને ખબર હોય અથવા ઓપ્શન ખબર હોય તો તમે એને કમેન્ટ બોક્સમાં લખી શકો છો. ત્યારબાદ વાત કરીએ પંકજ અડવાણીના કઈ રમત સાથે સંકળાયેલા છે એ પ્રમાણેનો ક્વેશ્ચન હતો, તો બિલિયર્ડ સાથે સંકળાયેલા છે. ત્યારબાદ એક ક્વેશ્ચન એવો હતો, કઈ રમતમાં ગોલકીપરની જરૂર પડે છે અથવા ગોલકીપર નું સ્થાન હોય છે? તો ગોલકીપર જે છે હોકી અને ફૂટબોલમાં જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ એક યોજનાનો ક્વેશ્ચન હતો મિત્રો, આમ બહુ જ ઓછા પ્રમાણમાં યોજના પૂછી છે, બરાબર. તો એ જ રીતે એકાદ જેમ લેખક પૂછી લે છે એ રીતે યોજના પણ પૂછી હતી. તો પીએમ રોજગાર વર્ષ કયું છે? તો પીએમ રોજગાર યોજના જે છે એનું વર્ષ પૂછી નાખ્યું છે, ઓગસ્ટ 2016 એનો સાચો જવાબ આવશે. એકાક્ષીનું સમાનાર્થી પૂછ્યું છે, એનો પણ મિત્રો તમને જો ખ્યાલ હોય ઓપ્શન અથવા આન્સર તો તમે એને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. ત્યારબાદ વાત કરીએ સલ્ફરની સંજ્ઞા પૂછી હતી, તો કેપિટલ એસ એનો સાચો જવાબ આવશે. ત્યારબાદ એન્કોલોજીનો એક પ્રશ્ન હતો મિત્રો, આ જે છે બેશક આ ગુજરાતી ઇન્ફોર્મેશન આપેલી છે, બરાબર, પણ આ જે જેમનો ક્વેશ્ચન હોય છે, સંબંધ ઓળખાવાનો ક્વેશ્ચન હોય છે, એન્કોલોજીનો હોય છે. હું અહીંયા ક્લિયર કરી દઉં કે એન્કોલોજી રિઝનિંગનો એક ટોપિક છે, એ એન્કોલોજીમાં હોય છે, દરેક વિષયનો સમાવેશ થઈ જાય, બરાબર. એમાં જીકે પણ આવી જાય, જેમવાળા જે ઇન શોર્ટ જે પ્રશ્નો હોય છે એમાં જીકે આવી જાય, ગણિત પણ આવી જાય, ભૂમિતિ પણ આવી જાય, ગુજરાતી સાહિત્ય પણ આવી જાય અને ઇંગ્લિશ પણ આવી જાય, બરાબર. ઇંગ્લિશના યંગ વન્સ પણ આવી જાય. તો આ એન્કોલોજીનો ક્વેશ્ચન છે, એમાં એ ચીનુ મોદી તો ઈર્ષાદ તો ગુલાબદાસ બ્રોકર, તો શું થાય આમાં એન્કોલોજીમાં સંબંધ ઓળખાવાનો છે, અહીંયા કયો ઉપનામનો સંબંધ છે, તો ગુલાબદાસ બ્રોકરનું ઉપનામ શું થાય? તો કથક એનો સાચો જવાબ આવશે, બરાબર. નેક્સ્ટ વાત કરીએ તો બીજો એક પ્રશ્ન એ જ ટોપિકમાંથી હતો, ન્યુયોર્ક તો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, તો ગુજરાત તો શું થશે? ઓબ્વિયસલી સ્ટેચ્યુ ઓફ યુનિટી એનો સાચો જવાબ આવશે. ત્યારબાદ બે શ્રેણીઓ હતી આ પ્રમાણે કે 10, 21, 44, 91 અને 186. તો આગળ શું જવાબ આવશે? એ રીતે શું આવશે? તો 10 ગુણ્યા 2 પ્લસ 1 એટલે 10 દુ 20 પ્લસ 1 એટલે 21. ત્યારબાદ 21 ગુણ્યા 2 પ્લસ 2 તો 21 દુ 42, એમાં પ્લસ ઉમેરશું, પ્લસ 2 ઉમેરશું એટલે 44. ત્યારબાદ એ જ રીતે શ્રેણીમાં આગળ વધતા 377 સાચો જવાબ આવશે. ત્યારબાદ એક બીજી શ્રેણી 11, 13, 29 અને 91, તો શું જવાબ આવશે? તો આગળ એ રીતે 11 ગુણ્યા 1 એટલે કે 11 એકા 11 પ્લસ 2 ઉમેરશું એટલે 13, તો 13 ગુણ્યા 2 પ્લસ 3, એ રીતે આગળ શ્રેણીમાં આગળ વધતા 369 એ રીતનો જવાબ આવશે. પાનખરનું જે છે વિરુદ્ધાર્થી પૂછ્યું હતું, તો વસંત એનો સાચો જવાબ આવશે. વિશ્વનો સૌથી મોટો ધોધ પૂછી નાખ્યો હતો, તો એન્જલ ધોધ જે છે એ સૌથી મોટો ધોધ છે. આરટીએફનું full form rich text format એનો સાચો જવાબ આવશે. ત્યારબાદ કંઠસૂત્ર વિશે પ્રશ્ન હતો, એ ગળામાં પહેરવાનું ઘરેણું, જે રીતે મંગળસૂત્ર હોય છે એ રીતે કંઠસૂત્ર, બરાબર. એ રીતે આગળ વધીએ તો શાશ્વતનું, મિત્રો આ પ્રશ્ન બહુ વિવાદાસ્પદ કે શાશ્વતનું વિરોધાર્થી શું થાય, તો નશ્વર એનો જવાબ આવશે, બરાબર. ત્યારબાદ એક ક્વેશ્ચન એવો હતો, પહેલી કોમ્પ્યુટર લેંગ્વેજ જે છે એ કઈ આવશે? કોબોલ અથવા ફોર્ચ્યુન એ બંને ઓપ્શનમાં હતા. તો ફોર્ટ્રેન જે છે એ પહેલી કોમ્પ્યુટર લેંગ્વેજ છે, બરાબર, એઝ પર ગૂગલ. સમીરનો જે છે વિરુદ્ધાર્થી પ્રશ્ન પૂછાયો હતો, તો વાવાઝોડું એનું ફૂલ જે છે વિરુદ્ધાર્થી શબ્દ આવશે. ત્યારબાદ કર્કવૃત કેટલા જિલ્લામાંથી પસાર થાય છે એવો એક ક્વેશ્ચન હતો, તો કર્કવૃત જે છે એ 7 જિલ્લામાંથી પસાર થાય છે. ત્યારબાદ એક એવો પ્રશ્ન હતો જીકેમાંથી કે દક્ષિણ આફ્રિકાના ઘાસના મેદાનો કયા નામથી ઓળખાય છે? તો મિત્રો ભૂગોળનો ક્વેશ્ચન છે, તો વેલ્ડ નામથી ઓળખાય છે દક્ષિણ આફ્રિકાના ઘાસના મેદાનો. પ્રકાશનું કિરણ આંખના કયા અંગને પ્રભાવિત કરે છે? તો મિત્રો સાયન્સનો ક્વેશ્ચન છે, બરાબર. પ્રકાશનું કિરણ જે છે આંખના કયા અંગને અથવા કહી શકાય કયા સ્નાયુઓને પ્રભાવિત કરે છે એ પ્રમાણેનો ક્વેશ્ચન હતો, તમને યાદ જ હશે. તો ક્રોના I think જવાબ આવશે, બરાબર. ક્રોના ઓપ્શનમાં હતો અને કદાચ સાચો જવાબ છે. ત્યારબાદ કુકરના ઢાંકણનું જે ઉપરનું આવરણ જે છે કયા શેમાંથી બને છે અથવા કયા મેટલમાંથી બને છે એવું પ્રમાણેનો ક્વેશ્ચન હતો. ટેફલોન ઓપ્શનમાં હતો, ટેફલોન જ આવશે મોસ્ટલી, બરાબર. ત્યારબાદ એક ગુજરાતીમાં ક્વેશ્ચન હતો કે નીચેના વાક્યોમાંથી સમાનાર્થી શબ્દ ઓળખાવો એ પ્રમાણે, ઢોલિયાનો સમાનાર્થી શબ્દ હતો, સોરી વાક્ય હતું ઢોલિયાનું, તો એમાં તળપદી સમાનાર્થી શબ્દો આપણે ઓળખાવાનો હતો, બરાબર. ત્યારબાદ વાત કરીએ મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો જે છે ભારતે તાજેતરમાં કયા દેશથી આ પાકિસ્તાનથી કયા આર્થિક મંચ પરથી લઈ લીધો છે અથવા તો પાછો ખેંચી લીધો છે એ પ્રમાણેનો ક્વેશ્ચન હતો. તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન WTO એનો સાચો જવાબ આવશે. ત્યારબાદ વાત કરીએ સલીલ, તો એનો સમાનાર્થી શબ્દ પૂછાયો હતો, ઓપ્શનમાંથી શોધીને તમારે લખવાનો, તો પાણી એનો સાચો જવાબ આવશે. ત્યારબાદ મિત્રો એક શ્રેણી એવી પણ હતી કે અહીંયા, અહીંયા અને અહીંયા એ પ્રમાણેના જે છે સંખ્યા આપેલી હતી. ત્યારબાદ એમાં 4, 6, 4, 6, 8 અને 10 એ પ્રમાણેના ડિફરન્સીસ કાઢવાના હતા. છેલ્લે 30.5 આપેલું હતું, તો એ રીતે એનો જે છે જવાબ 40.5 નીકળતો હતો, બરાબર. 30.5માં 10 ઉમેરતા 40.5. તો એ રીતેનો જે છે શ્રેણી જે છે એક પોઈન્ટમાં શ્રેણી પણ પૂછી લીધી હતી. અને કોમ્પ્યુટરની ક્વેશ્ચન હતો લાસ્ટ, કોમ્પ્યુટરની પ્રથમ મશીન લેંગ્વેજ જે છે કોણે શોધી? તો ગ્રાસ હોપર એનો સાચો જવાબ આવશે. આશા રાખું છું તમને આ ક્વેશ્ચન અને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરજો મિત્રો. જો આપણા વ્યૂઝ જે છે 3 આંકડામાં આવે છે તો તેના પ્રથમ 2 આંકડાના પણ આપણને લાઇક આવતા નથી. તો આપણે પ્લીઝ મિત્રો જુઓ છો, મને ખબર છે તમે જુઓ છો અને તમને ગમે પણ છે, પરંતુ લાઇક કરવાનું કદાચ ભૂલી જતા હશો અથવા તો કરતા નહીં હોય. તો ફર્સ્ટ જોશો એનું જે છે તો તમને ગમે તો અચૂકથી વિડીયોને લાઇક અચૂક કરવાનું રાખો. અને આ આવા મિત્રો જે પ્રશ્નો જે છે મને મિત્રો ટેલિગ્રામમાં મારો કોન્ટેક્ટ કરીને મને જે છે મોકલજો, જેથી કરીને હું આપણે આવા બીજા વિડીયો પણ બનાવી શકીએ, બરાબર. પ્રશ્નોનો તમારા મોકલેલા પ્રશ્નો આપણે એડ કરીશું વિડીયો. અને અમારી ટેલિગ્રામ લિંક અને બીજી લિંક્સ જે સોશિયલ નેટવર્ક હેન્ડલ્સ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, ત્યાં પણ જઈને મને ફોલો કરી શકો છો. અને ટેલિગ્રામ લિંક પણ આપેલી છે, ત્યાં પણ આપણી ચેનલ છે, ત્યાં જઈને તમે અમને જોઈન કરી શકો છો. Thank you very much, thanks for watching.